નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ વિસ્તરણના સૂત્રો. વિસ્તરણના એટલે કે આ સૂત્રો એવા છે ને કે દરેકે દરેક તમને ટોપિકમાં કામ લાગે, દરેકે દરેક એક્ઝામમાં આવે, બરાબર? આ સૂત્રના ઉપયોગ દ્વારા તમારે દાખલા ગણવા પડે. ધોરણ 6માં જુઓ, 7માં જુઓ, 8માં જુઓ. 8માં કયું ચેપ્ટર હતા કે અવયવીકરણ 1, અવયવીકરણ 2. ધોરણ 9માં જુઓ, ધોરણ 10માં પણ જુઓ હાલ, બરાબર? દરેકે દરેક ધોરણમાં આવે. 11, 12 સાયન્સમાં પણ આ સૂત્રનો ઉપયોગ થાય. એટલે કે આ મેઇન પાયો, આ સૂત્ર દ્વારા તમે આગળ કંઈક શીખી શકો, બરાબર? તો મિત્રો, જોઈએ આપણે કંઈક સૂત્ર, ધ્યાન રાખજો. ના આવડતા હોય તો ધ્યાન રાખજો, એટલે 100% તમને આવડી જશે, બરાબર? પહેલું સૂત્ર છે વિસ્તરણનું સૂત્ર, એ વત્તા બી આખા કૌંસની બાર બે ઘાત, એ પ્લસ બી નો સ્ક્વેર આખા કૌંસની બાર બે ઘાત. તો સૂત્ર કંઈક લખીએ આપણે. તો કે પહેલા પહેલા શું કરવાનું? કે પહેલા પદનો વર્ગ, એટલે એનો વર્ગ વત્તા સૂત્રના બે, ટુ, પછી એ અને બી બંને, એટલે કે ટુ એ બી વત્તા, પહેલા શું કર્યું? કે એનો વર્ગ, પછી સૂત્રના બે, પછી એ અને બી બંનેનો ગુણાકાર, પછી બીજા પદનો વર્ગ. કેવો હતા? કે બીનો વર્ગ. ખબર પડી? ફરતી પહેલા પેલું એનો વર્ગ, પછી વત્તા એટલે પ્લસના પ્લસ, પછી સૂત્રના બે, પછી એ અને બી, એટલે કે એ ગુણ્યા બી એટલે ટુ એ બી વત્તા બીજા પદનો વર્ગ એટલે બીનો વર્ગ. સેમ એ પ્રમાણે સૂત્ર આ જ છે, પણ આ પ્લસનું સૂત્ર હતું, આ માઇનસનું સૂત્ર, બરાબર? તો જો મિત્રો, માઇનસનું સૂત્ર તો કશું કરવાનું નથી. આ જે પ્લસનું સૂત્ર છે ને, ખાલી આ પદ એકલું માઇનસ થઈ જાય. કેમ કેમ કે એનો વર્ગ ઓછા ટુ એ બી વત્તા બીનો વર્ગ. એટલે શું થયું જોવા, કે આ પદ હતું ને પહેલાં પહેલું પદ, આ માઇનસ થઈ જાય, આ પ્લસ હતું, આ માઇનસ થઈ જાય. કેમ કેમ? કારણ કે પહેલા પદનો વર્ગ ઓછા સૂત્રના બે, પછી એ બી એટલે કે એ બી ટુ એ બી વત્તા બીજા પદનો વર્ગ. ભૂલે છું કે એ પ્લસનું એટલે માઇનસનું, ટૂંકમાં એ પ્લસની કે માઇનસ ના કરતા, આખું સૂત્ર માઇનસ. ચલો જવા દો માઇનસ, બરાબર? આખું સૂત્ર ખોટું પડે. પહેલાં પહેલું ખાલી પહેલું પદ જ માઇનસ આવે, બીજા પદમાં કેવું આવે? કે પ્લસ આવે છે, બરાબર? ધ્યાન રાખજો. ચલો, એ પ્રમાણે આ કોનું હતું? કે એ વત્તા બીના વર્ગનું સૂત્ર, એ પ્લસ બીનો સ્ક્વેર. આ છે એ વત્તા બીનો ઘન, એ પ્લસ બીનો ઘન, બરાબર? તો સૂત્ર જોઈએ, આ ઘનનું સૂત્ર છે, બરાબર?
કે એનો ઘન વત્તા 3ab કૌંસમાં એ વત્તા બી વત્તા બીનો ઘન. ફરીથી જુઓ, પહેલા પહેલું કે પહેલા પદનો ઘન વત્તા 3ab, સૂત્ર ઘનનું છે એટલા માટે 3ab. અહીં જુઓ, અહીં સૂત્ર વર્ગનું હતું એટલા માટે 2ab હતા. અહીં સૂત્ર છે ઘનનું સૂત્ર એટલે ત્રણ ઘાત વાળું સૂત્ર એટલા માટે 3ab. પછી આમાં કેવું કે પછી ડાયરેક્ટ બીના વર્ગ વાળું હતું, પણ આમાં એ પ્લસ બી આવે, એ વત્તા બી અને છેલ્લે થાય કે બીનો ઘન. આ સૂત્રને તમારે કંઈક આ રીતે લખવું હોય તો પણ ચાલે. કેમ કેમ? તો જો મિત્રો, તો છે ફરીથી લખીએ આ બીજું સૂત્ર. આ સૂત્ર છે પણ થોડુંક આપણે સ્ટેપ આગળ પાછળ કરી લખીએ. કેમ કેમ? કે એનો ઘન વત્તા બીનો ઘન વત્તા 3ab અને વત્તા એ વત્તા ને બી. ખબર પડી? કશું કર્યું નથી. જો, આ સ્ટેપ આગળ હતું અને આ સ્ટેપ પાછળ હતું. બીનો ઘન, એનો ઘન વાળું સ્ટેપ આગળના પાછળ હતું, તો આપણે પાછળનું સ્ટેપ આગળ લાવી દીધા, આ સ્ટેપને થોડું પાછળ લઈ ગયા. બરાબર? સૂત્ર સેમ જ છે, કોઈ ફરક પડ્યો નથી, ખાલી સ્ટેપનો આપણે આગળ પાછળ કર્યું. બરાબર? ચલો, આ પ્લસનું સૂત્ર હતું, આ માઇનસ સૂત્ર. તો માઇનસમાં આખે આખું સૂત્ર માઇનસમાં આવે. કેમ કેમ? તો જે જે જગ્યાએ પ્લસ છે એ બધી જગ્યાએ તમારે માઇનસ કરી દેવાનું. જુઓ, અહીં પ્લસ છે તો અહીં માઇનસ આવે, અહીં પ્લસ છે તો અહીં પણ માઇનસ આવે, અહીં પ્લસ છે તો અહીં પણ માઇનસ આવે. ખબર પડી? માઇનસ વાળા ઘનના સૂત્રમાં બધું બધું માઇનસ આવે, પણ વર્ગના સૂત્રમાં એવું થતું નથી. જો અહીં માઇનસ આવ્યું ને અહીં પ્લસ છે, અહીં પ્લસનું પાછું પ્લસ, બરાબર? ધ્યાન રાખજો. તો જુઓ, આ સૂત્ર પ્લસમાં છે ને તો આખે આખું માઇનસ મૂકી દેવાનું. કેમ કેમ? કે એનો ઘન માઇનસ બીનો ઘન માઇનસ 3ab કૌંસમાં એ માઇનસ બી. આ નીચે લખ્યું આપણે. ચલો, એ પ્રમાણે આપણે ઉપર લખીએ. કેમ કે આમ તો કે એનો ઘન માઇનસ 3ab કૌંસમાં એ માઇનસ બી માઇનસ બીનો ઘન. રેડી? ખબર પડે છે મિત્રો? આ સૂત્ર તમને આવડવા જ જોઈએ, તમે ગમે એ ધોરણમાં ભણતા હોય, બરાબર? તમને આવડવા જ જોઈએ. આ આવડે તો એના દ્વારા તમને ઉકેલ આવે. એ આપણે નેક્સ્ટ વિડીયોમાં શીખીશું કે આ સૂત્ર દ્વારા કેવા કેવા દાખલાનો ઉકેલ તમને મળી શકે, બરાબર? એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું, બરાબર? આપણે પહેલાં જોઈ લઈએ. ચલો આગળ છે એક્સ માઇનસ વાય, એક્સ વત્તા વાય. એક માઇનસ છે અને એક પ્લસ છે. એક્સ કેટલી વાર? કે એક્સ બે વાર, એટલે એક્સનો વર્ગ માઇનસ પ્લસ માઇનસ. વાય કેટલી વાર? કે વાયનો ખબર પડી? એક્સ કેટલી વાર? તો કે એક્સ બે વાર, એટલે એક્સ નો વર્ગ, બરાબર? આ ગુણાકારમાં છે, ધ્યાન રાખજો. માઇનસ પ્લસ કે માઇનસ, વાય કેટલી વાર? તો કે બે વાર, એટલે વાય નો વર્ગ. સૂત્ર પૂરું. કેટલું સિમ્પલ દાખલો જુઓ. ધોરણ નવમાં ચેપ્ટર નંબર બીજું છે બહુપદીઓ. આ બધે બધા સૂત્ર દ્વારા, આ બધે બધા સૂત્રનો દાખલા આવે છે, બધે બધા સૂત્રનો ઉપયોગ થાય. ચેપ્ટર બીજું. ધોરણ 10માં દરેકે દરેક ચેપ્ટરમાં સૂત્રનો ઉપયોગ થાય, દરેકે દરેક ચેપ્ટરમાં, બરાબર? એટલા માટે બહુ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર, આ ઇમ્પોર્ટન્ટ સૂત્ર છે, બરાબર? ધ્યાન રાખજો. આગળ છે એક્સ વત્તા વાય વત્તા ઝેડનો વર્ગ. તો સૂત્ર મૂકીએ આપણે પહેલાં પહેલું એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ. શું કર્યું? તો કે એક્સનો વર્ગ કર્યો વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ વત્તા, હવે જોજો, પહેલા પહેલા મૂકવાના બે, આ ઝેડ છે અને આ બે છે. હા મિત્રો, ધ્યાન રાખજો, થોડાક રાઇટિંગ થોડાક એવા છે એટલા માટે. આ ટુ બે એક્સ પહેલા અને બીજા પદ જોડે ગુણાય એટલે બે એક્સ વાય, એટલે કે ટુ એક્સ વાય, પછી વત્તા પહેલું બીજું પદ થઈ ગયું, પછી બીજું અને ત્રીજું પદ, એટલે કે બે તો મૂકવાના જ. કયું? કે વાય ઝેડ. કયું? કે વાય ઝેડ. આ બે છે ને આ ઝેડ છે, વત્તા બે તો મૂકવાના, વાય ઝેડ થઈ ગયું, પછી કયું આવે? કે ઝેડ વાળું પદ, એટલે કે બે ઝેડ એક્સ. ખબર પડી? ફરીથી જોવા, એક્સ નો વર્ગ વત્તા વાય નો વર્ગ વત્તા ઝેડ નો વર્ગ વત્તા બે એક્સ વાય વત્તા બે વાય ઝેડ વત્તા બે ઝેડ એક્સ. ખબર પડી? એટલે એક્સ વાય લેવાના, પછી વાય ઝેડ લેવાના અને પછી ઝેડ એક્સ લેવાના. એક્સ ઝેડ લો તો પણ ચાલે, એક્સ ઝેડ લો તો પણ ચાલે, આ ઝેડ એક્સ ની જગ્યાએ લીધું ને એમ એક્સ ઝેડ લો તો પણ ચાલે. રેડી? ખબર પડે છે? આગળ જોવા, એક્સ નો ઘન વત્તા વાય નો ઘન વત્તા ઝેડ નો ઘન માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ. તો પહેલા પેલું મૂકીએ આપણે એક્સ વત્તા વાય વત્તા ઝેડ, આ એક કૌંસમાં, બીજા કૌંસમાં મૂકીએ એક્સ નો વર્ગ વત્તા વાય નો વર્ગ વત્તા ઝેડ નો વર્ગ minus X Y minus Y Z minus Z X. મિત્રો, આ બધે બધા સૂત્ર ધોરણ નવમાં ચેપ્ટર બેમાં સ્વાધ્યાય નંબર 2.4, 2.4માં આ બધે બધા સૂત્રનો ઉપયોગ થાય છે, બરાબર? એટલે ખાસ કરી લેજો, ધોરણ નવમાં ભણતા હોય તો. છઠ્ઠામાં, સાતમા, આઠમા દરેકમાં આવે છે, પણ નવમાં ખાસ ઉપયોગ થાય, નવમા અને દસમા, બરાબર? છેલ્લું સૂત્ર છે.
એક્સ વત્તા એ, એક્સ વત્તા બી, એટલે એક્સ વત્તા એક, આપણે એક્સ કેટલી વાર હતા કે બે વાર, એટલા માટે એક્સ નો વર્ગ વત્તા હવે કે એ વત્તા બી, એ વત્તા બી, પછી પાછો લખવાનો આપણે એક્સ વત્તા એ બી. બોલો આપણે હવે બીજા બે સૂત્ર આપણે જોઈ લઈએ, બરાબર? અને પછી આપણે બીજા બે સૂત્ર જોઈ લઈએ. ચલો, એ ઘનવાળા સૂત્ર છે, બરાબર? કયા સૂત્ર? કારણ કે એક સૂત્ર છે એક્સ નો ઘન વત્તા વાય નો ઘન. અહીં ધ્યાન રાખજો હો, અહીં એ વત્તા બી નો ઘન છે, હવે એક્સ નો ઘન વત્તા વાય નો ઘન છે. જોજો મિત્રો, તો મૂકીએ આપણે કે એક્સ વત્તા વાય, બીજા કૌંસમાં એક્સ નો વર્ગ માઇનસ એક્સ વાય વત્તા વાય નો વર્ગ. આ પ્લસ વાળું સૂત્ર, હવે માઇનસ વાળું જોઈએ. કયું? કે એક્સ નો ઘન માઇનસ વાય નો ઘન બરાબર એક્સ માઇનસ વાય, માઇનસ એટલા માટે માઇનસ એક્સ નો વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાય નો વર્ગ. હવે જોજો મિત્રો, આ બાજુ પ્લસ હતું તો આપણે શું કર્યું હતા કે પહેલો કૌંસ પ્લસમાં આવ્યો અને આ બીજો કૌંસમાં કયું આવતા કે આ પદ માઇનસમાં આવ્યો. માઇનસમાં છે તો આ પહેલો કૌંસ માઇનસમાં, આખે આખું પદ કૌંસમાં, બરાબર? તો મિત્રો 10 એક સૂત્ર છે, બરાબર? આ 10 સૂત્ર પરથી આપણે નેક્સ્ટ વિડીયોમાં આ સૂત્ર પરથી દાખલા જોઈશું કે પહેલા સૂત્રમાં કઈ રીતે દાખલાનો ઉપયોગ થાય, બીજા સૂત્રમાં કઈ રીતે દાખલો ગણાય, બરાબર? વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કંઈક નવા નવા વીડિયો આવા શીખવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.